મિત્રો, આમ તો તમે અનેક ચમત્કારિક મંદિરોના દર્શન કર્યા હશે, પણ મારે આજે તમને એક ચમત્કારિક ઝાડના દર્શન કરાવવા છે, જેનું નામ છે અમર ઝાડ ગાંડુ ઝાડ, જે રાજકોટ શહેરના પેલેસ રોડમાં પેલેસમાં આવેલું છે. હવે આ ઝાડના ચમત્કાર વિશે વાત કરીએ તો જે કોઈ પણ લોકોને દવા લીધા છતાં ઉધરસ નથી મટતી, તે લોકો આ ઝાડના થડમાં ગાંઠિયાની માનતા કરે છે એટલે તેની ઉધરસ મટી જાય છે.
અમે અહીંયા ગાંઠિયાની માનતા માની છીએ, મહિના હોય એનાથી ડબલ ચડાવવાના અને સો ટકા સારું થઈ જાય છે. ઉધરસ માટે, ઉધરસ બહુ આવતી હોય ને એટલે ગાંઠિયા માનવાના. આપણે સો ગ્રામ મહિના હોય તો બસો ગ્રામ ચડાવવાના, દસ રૂપિયાના મહિના હોય તો વીસ રૂપિયાના ચડાવવાના. સારું થઈ જ જાય છે. અને એવું નથી કે આટલા દિવસમાં આવવાનું એમ, અમે ટાઈમ હોય ત્યારે આવી છીએ.
હું મારી છોકરીને ઉધરસ બહુ હતી તો એની ઘણી દવા કરાવી, મટતી નહોતી. મેં કીધું કે ભાઈ આની માનતા રાખ તો મટી જાય. તો એને માનતા રાખી, એમને અહીંયા આવ્યા નહોતા તોય એને ઉધરસ મટી ગઈ. એને પંદર દી થઈ ગયા પછી અમે અહીંયા દર્શન કરવા આવ્યા છે બધા સહપરિવાર.
ફૂલ વિડીયોઝ જોવા માટે અત્યારે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Gujarat Darshan, અથવા વિડીયોની લિંક માટે કમેન્ટમાં લખો ફૂલ વિડીયો.